આજે આપણે બટેટાના પરોઠા બનાવવાના છીએ. મોણ નાખ્યા વગર રૂ જેવા સોફ્ટ પરાઠા કેવી રીતે બનાવવા તે આપણે જોઈ લઈએ. તો અહીં મીડિયમ સાઇઝના 4 બટેટા લીધા છે. તેને સરસ રીતે આપણે બાફી અને છાલ ઉતારીને ઠંડા થવા દીધા છે. ઠંડા થઈ જાય ને ત્યાર પછી આ રીતે આપણે તેને ખમણી લેવાનું છે. ઠંડા બટેટાથી લોટ સરસ રીતે બંધાઈ જશે અને ચિકાસ પણ રહેશે નહીં. તો આ રીતે આપણે ખમણી લીધું એક બટેકું અને બધાય બટેકાને આપણે આ રીતે ખમણી લેવાના છે. તમે ઈચ્છો તો મેશ પણ કરી શકો છો, પણ ખમણી લેવાથી વણવામાં સરળતા રહે છે. હવે આપણે તેમાં એડ કરવાનું છે આદુ અને મરચાંની પેસ્ટ. તો 1 ચમચી જેટલી એડ કરી છે આદુ મરચાંની પેસ્ટ અને તેની સાથે આપણે લીલા ધાણા ઉમેરી દઈશું, જેનાથી ખૂબ સરસ એવું ફ્લેવર આવી જાય. અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલું ચાટ મસાલો. ચાટ મસાલાની જગ્યાએ આમચૂર પાવડર પણ લઈ શકાય. હવે 1 ચમચી જેટલી શેઝવાન ચટણી એડ કરી રહી છું. જો તમને પસંદ હોય તો તમે એડ કરો, નહીંતર તમે સ્કીપ પણ કરી શકો છો. હવે 1.5 વાટકા જેટલું આપણે તેમાં એડ કરીશું ઘઉંનો લોટ અને સ્વાદ મુજબનું મીઠું. હવે આપણે તેમાં થોડું અજમો એડ કરવાનું છે. તો 5 ચમચી જેટલું અજમો લઈ હાથની મદદથી સરસ રીતે ક્રશ કરી અને બસ બધા જ સામગ્રીને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. સૌપ્રથમ તો આ બધી જ સામગ્રીને આપણે સરસ રીતે હાથની મદદથી જ મસળતા જઈશું. ત્યાર પછી થોડું થોડું પાણી નાખી અને સરસ એવો લોટ બાંધી લેવાનો છે. આ રીતે એકદમ ઢીલું ના હોય અને એકદમ કઠણ ના હોય એવો લોટ બાંધી અને 10 મિનિટનો રેસ્ટ આપી દેવાનો છે. 10 મિનિટ પછી હવે એક વખત ફરીથી સરસ રીતે આપણે તેને મસળી લઈશું. બસ આવું કરવાથી આપણા જે પરાઠા છે એકદમ સોફ્ટ અને એકદમ ટેસ્ટી એવા બનીને તૈયાર થઈ જશે. હવે તેમાંથી આપણે લોવાઈ બનાવી લઈએ અને ત્યાર પછી આપણે પરાઠાને વણી લેવાના. હવે લોયાને થોડા કોરા લોટમાં ડસ્ટ કરી અને આપણે પરાઠો વણી લઈશું. તો આ રીતે સ્ટફિંગ ભર્યા વગર એકદમ સરળતાથી આ બટેટાના પરાઠા બનાવી શકાય છે. તમે જોઈ શકો છો કે અહીં લોટ બાંધતી વખતે આપણે તેલનો બિલકુલ પણ ઉપયોગ નથી કર્યો. તો એકદમ સરળ રીતે આપણે લોટ બાંધ્યો અને બસ પરાઠા વણી અને આપણે તેને શેકી લઈશું. તો સવારની ભાગદોડમાં જ્યારે સમય ઓછો હોય અને સ્ટફિંગ ભરવાની કે એવું ક્યારે આપણે મન ના કરતું હોય તો આ રીતે સાદા બટેટાના પરોઠા પણ બનાવીને એન્જોય કરી શકાય છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે મીડિયમ થિકનેસવાળું આપણે પરાઠું બનાવીને રેડી કરી લીધું છે. હવે તવો આપણો ગરમ થઈ ગયો છે, તો તેની ઉપર આપણે તેને શેકી લઈએ. બંને સાઈડ પહેલે આપણે કોરું જ શેકી લઈશું, ત્યાર પછી આપણે તેની ઉપર તેલ લગાવીશું. તો ગેસની ફ્લેમ આપણે મધ્યમ રાખી છે અને બસ બંને સાઈડ આપણે થોડું કોરું એવું શેકી લઈએ.
કોરું શેકવાથી બટેટું એકદમ, સોરી, પરાઠા જે છે એ એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ એવા તૈયાર થતા હોય છે. બંને સાઈડ પહેલે કોરા શેકી અને ત્યાર પછી એક ચમચી જેટલું આપણે તેલ લગાવ્યું અને તેલને આપણે સરસ રીતે સ્પ્રેડ કરી દઈએ અને બંને સાઈડ આપણે શેકી લઈએ અને આ રીતે બધા જ પરોઠા આપણે બનાવીને રેડી કરી લેવાના છે. તો તમે જોયું, 1.5 કપ ઘઉંના લોટમાંથી આપણે ઘણા બધા પરોઠા બનાવીને રેડી કરી લીધા છે. એકદમ સોફ્ટ બન્યા છે અને ટેસ્ટ પણ એકદમ લાજવાબ છે. તમે જોઈ શકો છો, રૂ જેવા સોફ્ટ આ પરાઠા તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો. પેટ પણ ભરાય અને ટેસ્ટ પણ એકદમ સરસ આવે એવા પરોઠા તમને ચોક્કસથી ગમ્યા હશે. જો વિડીયો પસંદ આવે તો લાઈક જરૂરથી કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.